નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે દરબાર અને હમીદ ખાન સાથે બનેલી ઘટના વિશે. હમીદ ખાન મૂળ પેશાવરનો, પણ રાણપુરમાં સૌ સિપાહીઓનો જમાદાર. ઊંચું પડસન શરીર, ઘાટા દાઢી મૂઢ, ઉફરી થયેલી મોટી આંખો, ગોળ મોટોળ કાંડા અને હૈયાનો સાબુદ આદમી. અળાવના ધણી લુણવીર ખાચરનો દિલોજાનો મિત્ર. વાર તહેવારનો આવરો જાવરો વધીને પછી તો રોજનો બન્યો. હમીદ ખાન રાણપુરથી અળાવ આવે, ડાયરો જામે, બપોરે છાશું પીવાય, આખો દિવસ સુવાણ થાય અને બંને ભાઈબંધો સાંજે જુદા પડે. વળતો સૂરજ ઉગે અને રાણપુરને માર્ગે ધૂળની ખેપટ ઉડતી દેખાય એટલે અળાવનું નાનું છોકરું પણ બોલી ઉઠે કે હમીદ ખાનનો ઘોડો આવે છે. બંને આદમીઓની ભાઈબંધી પાંગરીને ઘટાટોપ થઈ છે. કસોટીનો કરવત હજી મંડાયો નથી, એટલે લોકોમાં ક્યારેક વાતો થાય છે કે એકાદ વાર પારખા થાય તો ખબર પડે, ફટક્યા હશે તો ફૂટી જશે. અને એ પળ પણ આવીને ઊભી રહી. ખસથી ધંધુકા સુધી જેની આણ પ્રવર્તી હતી અને ભાલ આખો કબજે કરીને બેઠેલો એવો બીજલ ખસ્યો એક દિવસ અળાવ ગામના લુણવીર ખાચરનો મહેમાન બન્યો. બહોળો ગિરાસ અને બળિયો માણસ પોતાને આંગણે પરોણો બન્યો એટલે લુણવીર ખાચર એની ઓહોની મહેમાન ગતિ કરી. વાતમાંથી વાત નીકળતા હળવે રહીને બીજલ ખસિયાએ લુણવીર ખાચર આગળ પ્રસ્તાવ મૂક્યો કે અમારી એક દીકરીનું પાણી ગ્રહણ કરો તો મને નિરાશ થાય. શું કીધું? બીજલની અણધારી અને અણકલ્પી વાત સાંભળીને લુણવીર ખાચર હબુક્યા. જુઓ ખાચરભાઈ, સોનામાં સુગંધ ભેળવવાની આ વાત છે. અમારી દીકરી એ અળાવના ગઢમાં આવે એટલે આપણે વાલા સગા બનીએ અને પછી તો મારીને તમારી તાકાતનો સરવાળો થાય. તમારો ગિરાસ પછેડીમાંથી પહોળો થઈને એ બુંગણ બને. લગ્ન વ્યવહાર શરૂ કરો. લગ્ન વ્યવહાર તો અમારે મામા કે ફઈને ત્યાં થાય. લુણવીર ખાચરના ચહેરા ઉપર તમતમાટ આવી ગયો. માટે બીજલ ખસિયા, તમે અમારા માટે આમાંથી કાંઈ નથી. નથી તો શું હવે થશે? અમારી દીકરીને સ્વીકારો એટલે હું તમારો મામો થાવ. એવા મામા અમને ન ખપે બીજલભાઈ, દરબારે પરખાવી દીધું. સાંવળો લુણવીર ખાચર. બીજલ ખસિયાએ ગોઠણ પર હાથ પછાડ્યો. મારી પાસે હામ દામ અને ઠામ છે. 500 માણસોની ફોજ છે. ખસથી ધંધુકા સુધીની ધરતીનો હું ધણી છું.
મારી હૂંફ તમને મળશે તો તમારું અળાવ ગામ રાજધાની થશે. તમે માગો એટલા ગામડા અમારી દીકરીને એ હું કાપડામાં દઉં. વાત કરોમાં બીજલભાઈ. લુણવીર ખાચરે વટ દેખાડ્યો. એવા ગામડા કે ગિરાસ માટે એવા વટાળપણા ન ખપે. તો ના પાડો છો? હા, અમારી ચોખ્ખી ના છે. લુણવીર ખાચર, લખમી ચાંદલો કરવા આવી છે, કપાળ ધોવા ન જવાય. એવી લખમી કે એવો ચાંદલો તમને અખિયાતા. બીજલભાઈ, સુવાણની બીજી વાત કરો, આપણા વચ્ચે વર વાપાર ન બને. લુણવીર ખાચર, બીજલ ખસિયાએ હુંકાર કર્યો. મારું વેણ વાઢવા જતા ધોળે દિવસે તારા દેખાઈ જશે, તે તારાની જોઈ લઈશું. બીજલ ખસિયા, લુણવીર ખાચરે માથું ઊંચક્યું અને ગિરાસદારે બધું જોઈ મૂક્યું હોય. હું અળાવની ધમરોળી નાખીને એ મીઠું આવીશ. બીજલ ઊભો થઈ ગયો. મારી સામે આવનારના એ હાલ હવાલ થઈ જાય છે. બીજલ ખસિયા, હું પણ ક્ષત્રિય બચ્ચો છું. લુણવીર ખાચરના હોઠ થથર્યા. તલવાર બાંધું છું, કાંઈ પાંચી કે નથી રમતો. તમારે મન પડે તે દી ખુશીથી હાલ્યા આવું. પાણીનો કળશો ભરીને ઊભો રહીશ. અળાવ જો ખેદાન મેદાન થાય તો સમજવું કે બીજલ આવ્યો હતો. એ કહીને બીજલ ખસિયા પછડાતે ડાબલે ઘોડા હાંકી ગયો. બીજલ ખસિયા સાથે અળાવ ગામને વેર બંધાયું છે એવી વાત એ સાંભળતા સોપો પડી ગયો. આસપાસના ગામડામાં બીજલ ખસ્યો એટલે સળગતી હુતાશણી, કારણ કે અકારણે એની ટોળી ત્રાટકતી અને આખા પંથકને ધમરોળી નાખતી. નાના રજવાડા અને ઠકરા તો બીજલ ખસિયાને એ પાળ ભરતા. બીજલની 5 શેરી ભારે ગણાતી. બીજલને કોઈ વતાવતા નહીં. પછી વેર બાંધવાની તો ક્યાં વાત. અળાવ ગામમાં પણ સોપો પડી ગયો. વળતા દિવસે રાણપુરથી હમીદખાન લુણવીર ખાચરની ચોપાટે આવ્યા ત્યારે ડાયરો ઝાંખો ઝાપાટ ભાસ્યો. રોજનો ઉલ્લાસ અને આનંદ અલોપ હતા. ડાયા માણસો ચહેરા પરની કાળપને સંતાડીને બેઠા હતા. ડાહપણ અને ચતુરાઈનો ધણી એવો હમીદ ખાન પળ બે પળમાં દરબાર ડાયરાની ઝાખપને એ પામી ગયો. હમીદ ખાને ઘણી પૂછપરછ કરી છતાં એ ખાનદાન માણસોએ વાતને સંતાડી રાખી કે ખાલી સુવાણ કરવા આવનારા પરદેશી મહેમાનને એ સળગતી ચેહમાં શીદને ઓરવો. જો તમે વાત ન કરો તો અત્યારથી માળે અળાવ ગામનું પાણી હરામ છે.
હમીદ ખાને હઠ કરી. ભાઈબંધના મોંને બંધ કરવા માટે એ લુણવીર ખાચરનો મૌનપણે હાથ ઊંચો થયો, પણ હરફ ન નીકળ્યો. તમને વાત થાય એમ નથી ખાન, મને આઘો ગણ્યો. દરબાર? ના બાપ, દરબાર બોલ્યા, તમે આઘા શાના હમીદ ખાન? તમે તો મારા ગળાનું હાડકું. હમીદ ખાન ખાચર ડાયરો ને બોલે. ડાયરામાં બેઠેલ એક બારોટે ફોડ પાડ્યો. વાત એમ છે કે ધંધુકાનો બીજલ ખસ્યો એ અળાવને ધમરોળવાની ધમકી દઈ ગયો છે, તો એમાં મૂંઝવણ શાની ભાઈ? હમીદ ખાન શાંતિથી બોલ્યો, આપણે બીજલના સામૈયા કરશું રૂઢી રીતે. અત્યારથી અળાવના લુણવીર ખાચરની અને રાણપુરના હમીદ ખાનની આબરૂ એક જ ઠામમાં સમજો. બીજલનો પગ તો અળાવમાં હમીદ ખાનની મયત ઉપર જ મુકાય, વરના કભી નહીં. અને ડાયરો સૌ વેતમાં રહ્યો. રાત વરત હમીદ ખાનનો ઘોડો અળાવને ગોંદરે આંટો મારી જાય છે. પાંચાળમાંથી ડાયરો પણ અળાવ આંટો વીટો રાખે છે. દિવસો વહ્યા, બીજલ ન દેખાયો કે બીજલ ન દેખાયો એટલે સૌને મૂછે ઊંચી થઈ કે બીજલ બણગડા ફૂકીને પછી ફસકી ગયો છે. પણ બીજલના બાતમીદારો અદાવની હલચલની રજે રજ માહિતી એ બીજલને પહોંચાડતા હતા. સરદાર, એક બાતમીદારોએ બીજલને ખુશખબર દીધા, આ જળાવ ગામ રેઢું છે. લુણવીર ખાચર અને ઠીમ ઠીમ ગણાતો કાઠી ડાયરો પાંચાળમાં કોઈના કારેજે ગયા છે. આવતા જતા આખો દિવસ નીકળી જશે, માટે ચોપ રાખો. અળાગામ આજ રેઢે પટ છે. અને રોળ કોળ વેળાએ બીજલ ખસિયાનું દળકટક ગાવ અળાવને માથે ત્રાટક્યું. ગામની બજારોમાંથી રીડિયા રમણ કરતો બીજલ દરબારગઢની ડેલી આવ્યો. સબોર, લુણવીર ખાચરની ડેલી આગળથી તોપના ગોળા જીવો એક પડકાર ઉઠ્યો. રહી જા બીજલ ખસિયા, હું હમીદ ખાન. બીજલે જોયું તો રાણપુરનો હમીદ ખાન 50-60 કાઠીઓ સાથે દરબારગઢની ડેલીએ ઊભો હતો. અને ત્યાં તો હમીદ ખાને ગોઠવેલા વ્યૂ પ્રમાણે દરબારગઢના કોઠા ઉપરથી ત્રાંબાળું ગગડ્યો. અળાવ ગામનો ટીડો ઢોલી એ ગામની આબરૂ રાખવા એ કોઠા ઉપર ચડીને તરઘાયો ઝીકવા માંડ્યો. જોત જોતામાં અળાવનું જણ બચ્ચું હાથમાં આવ્યું. હથિયાર લઈને લૂંટારાઓની સામે એ ઉભરી નીકળ્યું. હમીદ ખાન, બીજલ ત્રાડ્યો, હઠી જા, મારે તારી સામે વેર નથી. તારે નહીં હોય બીજલ, બાકી મારે તો તારી સામે જ વેર છે.
તો આજ રેઢા ગામ ઉપર આવ્યો, પણ શબ્દો ખર્ચવાનો આ વખત નથી. બીજલ, હમીદ ખાન ગરજ્યો, ઉપાડ હથિયાર, તને આજે પેશાવરનું પાણી રખ ચખાડું. હમીદ ખાન, પેશાવર છેટું થશે, તારા વડવાનું કબ્રસ્તાન અહીં નથી. બીજલ આગળ આવ્યો, મેં લુણવીર ખાચરનું લૂણ ખાધું છે. બીજલ, ઇસ્લામનો બચ્ચો લૂણ હરામી થાય તો એની કબર લાજે અને અળાવની શેરીઓમાં એ રણાગણ મંડાયું. બીજલ અને હમીદ ખાન સામ સામે ઘોડા ઉછાળતા હતા. એ વેળા લાગ જોઈને એ બીજલનો ટોળી સરદાર ઝીણો ખસ્યો. લુણવીર ખાચરના ગઢમાં ત્રાટકવા માટે ગઢને કોઠે આવ્યો અને ગડક બારીમાંથી અંદર દાખલ થયો. કોઠામાંથી ઢોલ ધ્રુબકાવતો ટીડો ઢોલી ઝીણાને જોઈ ગયો. પળના વિલંબ વગર વગર હથિયારના ટીડાએ નિર્ણય લઈ લીધો કે ઢોલ સોતો ઉછળીને એને ઝીણાનું માથું નિશાનમાં લીધું અને ડુંગર ઉપરથી પથ્થરો પડે એમ ટીડો ઢોલી ઝીણા ખસિયાના માથા પર ત્રાટક્યો. 20 હાથ ઊંચા કોઠા પરથી 3.5 મણનો પ્રહાર ઝીણાના માથા પર થયો. ઝીણાનું માથું 36 પાહળીઓનો કડુસલો કરીને ઝીણાના પેટમાં પેસી ગયું. બીજલ ગામે હમીદ ખાન અને ગામડુએ મરણીયો જંગ ખેલ્યો. બીજલ જીવ લઈને નાઠો. આથમતા સૂરજના કેસરી રંગમાં એ ભાગેડું બનેલા લૂંટારાની પાછલા પગની ધૂળની ડમરીઓ એ આકાશને અડી અને સેથળીના સીમાડા સુધી ભાગેડું બીજલની પીઠ પાછળ વળી પાછો પડછંડ પડકારો ઉઠ્યો કે સબૂર. બીજલે જોયું તો ઘોડો ઉછાળતો એ કાળજાળ હમીદ ખાન પગલા દબાવતો આવતો હતો. હમીદ ખાનનો એ કસાયેલો ઘોડો ઉછળી ઉછળીને બીજલના આદમીઓની કચુંબર કાઢતો હતો. બીજલે પ્રથમવાર જ એ જાનવરને ધીંગાણું ખેલતું જોયું. બીજલના હાંજા ગગડ્યા. પોતાના ઘોડાને પ્રથમ તો ભાગેડ કરીને એ આંટી મારી. હમીદ ખાન થોડો આગળ નીકળ્યો કે પાછળથી એ બીજલ ખસિયાએ હમીદ ખાનના જમણા પડખામાં એ ભાલો ઉતારી દીધો. હમીદ ખાનનું જમણું એ ફેફસું વીંધાઈ ગયું. લોહીના પરપોટા ઉઠ્યા. હમીદ ખાને પછેડી સંકેલીને ફેફસું કચ કચાવીને બાંધ્યું. ત્યાં સુધીમાં તો બીજલ અને એની ટોળી ભાગી છૂટ્યા હતા. હમીદ ખાન વિજયને ચમકાવતો અળાવ પાછો આવ્યો ત્યારે લુણવીર ખાચર બહાર ગામથી એ મારતે ઘોડે આવી પૂગ્યા હતા.
સૌ પ્રથમ એણે ટીડા ઢોલીને પોતાને હાથે પાણી પાઈને ગત્ય કર્યો. તે તો ટીડા એક દુશ્મનને રોકીને ગામનું નામ ઉજાળ્યું. ભાઈ, તારી હું ખાંભી માંડીશ, તારા જીવને ગત્ય કરજે. અને લુણવીર ખાચરે ગામને ઝાંપે આવીને ગામેડુને શાબાશી આપી અને હમીદ ખાનની શોધ કરી. હમીદ ખાન જમીન પર પલાઠી વાળીને પીડાને થામતા એ શાંત બેઠા હતા. લુણવીર ખાચરે હમીદ ખાન તરફ દોટ દીધી. ઓ મારો જીગર, મારો આધાર હમીદ ખાન, ધન છે તારી જનતાને. અને હર્ષના આવેશમાં લુણવીર ખાચરે એ હમીદ ખાનને બાથમાં લીધો, ભીસ્યો અને એ સાથે હમીદ ખાને બાંધેલી પછેડી છૂટી ગઈ. લોહીનો એક ફુવારો છૂટ્યો અને હમીદ ખાન લથડ્યો. હવે અલ્લાહ બેલી લુણવીર ખાચર. મૃત્યુના મુખમાં હોમાતા હમીદ ખાને એ મિત્ર સામે હાથ જોડ્યા અને શત્રુને ભગાડ્યો છે, ગામની આબરૂ રાખી છે અને આપણી ભાઈબંધીને ઉજળી કરી છે. ખાચર, ખુદા હાફિઝ, ખુદા. અને હમીદ ખાને દેહ છોડ્યો. માઝણિયા ભાઈના મરણ વેળા મૂકે એવી મરણપોક લુણવીર ખાચરે હમીદ ખાન માટે મૂકી અને ગામેડું પાદર દોડી આવ્યું. પોતાના મિત્રની ઇજ્જત રાખવા માટે એ હસતા મોઢે 4-4 કલાક સુધી મોતને મુઠ્ઠીમાં પકડી રાખનાર એ જવા મર્દ હમીદ ખાનની મયતને સૌએ હાથ જોડીને એ માન આપ્યું. અને દરબાર લુણવીર ખાચરે એ અળાવમાંથી એક સરખા યુવાન એવા 50 ખાંધિયા તૈયાર કર્યા. હમીદ ખાનનો જનાજો એ પેશાવર પોગાડવો છે, વારા પરથી તમે બદલતા રહેજો, બાકી પેશાવર સુધી હું હમીદ ખાનને એકલો ખાંધી આપીશ. અને અળાવથી પેશાવર સુધી એ ખાંધિયા બદલ્યા કર્યા અને લુણવીર ખાચરે ખાંધ ન બદલી. જનાજો જે જે ગામ ખોટી થયો તે તે ગામ લુણવીર ખાચરે એ હમીદ ખાનની યાદમાં દરગાહ એ બંધાવી અને ઋણ ચૂકવ્યું. નોંધ, અળાવને પાદર હાલ પણ હમીદ ખાનની દરગાહ છે, ટીડાની ખાંભી છે અને હમીદ ખાનની બીજી દરગાહ ભાંભણ ગામને પાદર પણ છે. હમીદ ખાન દાતારની એ દરગાહના ગુજારા માટે એ લુણવીર ખાચરે 200 વીઘા જમીન આપી છે. એના એ મુંજાવર ભોગવટો કરે છે અને દરગાહની પૂજા કરે છે. ગામ લોકો દરગાહની માનતા માને છે. વરઘોડિયાને દર્શન કરવા જવું પડે છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળે આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં આપણા સાંસ્કૃતિક વાર્તાઓ સાથે. નાનાભાઈ જેબલિયા લિખિત. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.